જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, જય દ્વારકાધીશ. તો ચાલો છત્રી લઈને ફરવા. અમદાવાદમાં વરસાદ બહુ છે. કેમ છો દોસ્તો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો વરસાદમાં જઈએ છીએ કૂતરાઓને દૂધ પીવડાવવા. હા, આપણો નિયમ છે એ કરવો જ પડે. પેલા તો ગાયને રોટલી નાખવાની છે. ગાય બિચારી બી ખાય ને વરસાદની. પલળી જશે, પણ શું કરીએ, વરસાદ છે તો હવે એમને પલળેલી રોટલી ખાવી પડશે. માધવરાય મને કાનો વાલો લાગે છે, મને ગોકુળ વાલો લાગે છે. ઓમાં નાખી જ દેજો જબલામાં. આ ઠેલી છે, લાવ. હા, વરસાદમાં ગારો બી એટલો થઈ ગયો છે દોસ્તો કે ચાલવું બી મુશ્કેલ થઈ ગયું છે. ક્યારે લપટી જાય કઈ નક્કી નહીં. હાલો હાલો હાલો, આગળ અહીંયા. હા,